તો દોસ્તો, સ્વાગત હે નવા વ્લોગમાં. તો હમણાં હું આવી ગયો હું વાડામાં ને વાડામાં ચાલુ હે મોટર, કેમ કે વાડામાં હાલ રોપવાની છે એટલે ગેડો કરવાનો છે. અને ટ્રેક્ટરવાળો હેલો આવી ગયો ગેડો કરવા, એટલે હું ને હરી ગયો હું વાડામાં ગેડો કરવા. ટ્રેક્ટરવાળો પકવા કરે વાડામાં, એટલે આ તો ગેડો કરી નાખવાનો ફૂલ, કેમ કે ધરું હરું ઉપડી ગયું છે ને ખાલી રોપવાનું એકલું બાકી છે. એટલે ગેડો થઈ જાય એટલે તરત પછી રોપવાનું ચાલુ. અને આ આપણી મકાઈ જુઓ, એક નંબર હે ને. બાકી આ જો મોટર ચાલુ છે આપણી, ભમભમાઈને ફૂલ પાણી આવે. રાત તો આવતો થઈ એટલે મોટર ચાલુ કરીને હાલ રોપવાની. અને તો હેલું હોમ ટ્રેક્ટર ફરે. કાકા, કેવું ચાલે હે? જોરમાં હશે કે જોરમાં હશે એમ કદા? ટ્રેક્ટર ચાલુ થઈ ગયું તો ખેડવાનું.
એ અંગલ. કિલ્લા કિલ્લા કિલ્લા, મેરા નામ હે કિલ્લા. પેલા કઈ નહીં આયુ.
આ તો દોસ્તો, આટલા બધા જોવા આવી ગયેલા, ટ્રેક્ટર ફરે એક પાસે.
હેલો દોસ્તો, દોસ્તો કહેવાનું.
બોલ.